અરવલ્લી જિલ્લા કલેક્ટરને આરટીઆઈ કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આરટીઆઈ કાર્યકરોએ રાષ્ટ્રપતિને સંબોધિત આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપ્યું છે ને જેમાં ઘણી બધી તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. મહત્વની રજૂઆત વિશે વાત કરીએ તો તેમના દ્વારા આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે તેઓ દ્વારા વિવિધ વિભાગો વિશે માહિતી માંગવામાં આવે છે તે યોગ્ય માહિતી નથી મળતી, સમયસર માહિતી નથી મળતી, સાથે જ મોટા ભાગે જે માહિતી તેઓ દ્વારા માંગવામાં આવે છે તેની અરજીઓને નકારી દેવામાં આવે છે, સાથે જ સચોટ માહિતી પણ નથી મળતી. આ તમામ બાબતોને લઈને તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
હું જવાનસિંહ ઠાકોર, અરવલ્લી જિલ્લા એક્ટિવિસ્ટ સંગઠન વતી આજરોજ અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહામહિમ રાષ્ટ્રપતિને Gujarat માહિતી આયોગ એ નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પણ માહિતી અધિકાર અધિનિયમ 2005ની કલમ 4 અન્વયે પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર માહિતીની રાજ્યના તમામ જાહેર સત્તામંડળોમાં ઓનલાઈન અને ઓફલાઈન પ્રસિદ્ધ કરવા, અપડેટ કરવાની કાર્યવાહીનું સતત મોનિટરિંગ કરેલ અને કરાવેલ અહેવાલ નામદાર સુપ્રીમ કોર્ટને મોકલાવા માટે આજરોજ અમો આરટીઆઈ એક્ટિવિસ્ટો આરએસી સાહેબને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી ન્યાયની માગણી કરેલ છે.